શ્રી ઝાલાવાડ સતવારા સમાજના સિતારાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. રંગબેરંગી રોશની અને ફૂલોથી સમગ્ર ટાઉન હોલને શણગારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મહાનુભાવોમાં મુખ્ય મહેમાન તરીકે પરસોત્તમભાઈ રૂપાલા, પૂર્વ કેબિનેટ મંત્રી, ભારત સરકાર અને સાંસદ, લોકસભા RAJKOT, અતિથિ વિશેષ તરીકે જગદીશભાઈ મકવાણા તેમજ શંકરભાઈ દલવાડી, રસિકભાઈ ચૌહાણ તેમજ કાંતિભાઈ માસ્તર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સન્માન સમારંભ માત્ર વિદ્યાર્થીઓ પૂરતો સીમિત ન હતું. સિદ્ધનાથ મહાદેવની અસીમ કૃપાથી સમાજે શિક્ષણ ઉપરાંત સમાજ સેવા, રાજકારણમાં પણ નવી ઊંચાઈઓ સર કરી હતી. GUJARAT બોર્ડમાં ધોરણ દસમાં નંબર મેળવનાર નવ વિદ્યાર્થીઓ, ધોરણ દસ બારમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ, નવનિયુક્ત સરપંચ અને નગરપાલિકાઓમાં ચૂંટાયેલા સદસ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તમામને તાળીઓના ગડગડાટથી વધાવવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાનોના હસ્તે તેમને પ્રમાણપત્ર, શિલ્ડ, સ્કૂલ બેગ, ચાંદીના સિક્કા, લેપટોપ અને અન્ય ભેટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના નવનિયુક્ત સરપંચ અને નગરપાલિકાના સદસ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમારંભના અંતે કાંતિભાઈ રાજાભાઈ પરમાર અને ટ્રસ્ટીઓ ખજાનચી ગિરીશભાઈ દલવાડી અને મંત્રી રામજીભાઈ મૂળજીભાઈ લકુમે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. બપોરે એક વાગ્યા સુધીમાં આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજરોજ શ્રી ઝાલાવાડ સમાજ સતવારા બોર્ડિંગ દ્વારા વાર્ષિક સાધારણ સભા અને એ વન ગ્રેડના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ દીનદયાલ ઉપાધ્યાય હોલ, સુરેન્દ્રનગર ખાતે યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે માન્ય રૂપાલા સાહેબ, માન્ય દંડક સાહેબ, માન્ય મહામંડળના પ્રમુખ શંકરભાઈ દલવાડી, બોર્ડિંગના મુખ્યદાતા શ્રી રસિકભાઈ ચૌહાણ, બોર્ડિંગના પ્રમુખ શ્રી કાંતિભાઈ માસ્તર અને આમ અમારું બરવાળા, ધંધુકા, રાણપુર, થાનગઢ, ચોટીલા, સાયલા, લીંબડી, ચુડા, વઢિયાર વિસ્તાર, હળવદ અને ધાંગધ્રા, આખા ઝાલાવાડમાંથી વિવિધ તાલુકાના પ્રતિનિધિઓ અને ગામે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સમાજમાં જે શિક્ષણની જ્યોત જાગી છે અને સમાજમાં શિક્ષણની જે ભૂખ જાગી છે એના માટે વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરીને GUJARAT લેવલે નંબર લાવીને સમાજ અને અમારા આખા ઝાલાવાડનું GUJARATભરમાં નામ રોશન કરી રહ્યા છે. એવા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવાનો આજના પ્રસંગમાં માન્ય રૂપાલા સાહેબે સમાજલક્ષી અનેક વાતો કરી અને સમાજ સમૃદ્ધ કેવી રીતે થાય એના માટે માર્મિક ટકોરો દ્વારા સમાજને સમૃદ્ધ બનાવવાની વાતો કરી અને આવનારા સમયમાં ઝાલાવાડ સમાજ સતવારા સમાજ સમાજનું ગૌરવ વધારે અને સમાજને એક પૂરું નેતૃત્વ પૂરું પાડે એવા ભાવ સાથે સૌએ સાથે મળી અને સમગ્ર કાર્યક્રમની ઉજવણી કરી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.